દ્વિતીય સત્રાંત પરીક્ષા તારીખ ઓગણીસ ચાર ચોવીસને વાર શુક્રવાર વિષય અંગ્રેજી ધોરણ છ જે પેપર લેવામાં આવ્યું એનું સોલ્યુશન જોઈએ ચાલો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન એક નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો હેલો આઈ એમ મીના યસ્ટરડે વોઝ માય બર્થ ડે ધીસ ઇઝ ધ પિક્ચર ઓફ માય બર્થ ડે પાર્ટી સોહમ રશ્મી એન્ડ મિત્તલ વેરધેર ધે આર માય ફ્રેન્ડ્સ તો આ ફકરો જે તમને આપ્યો છે એનું ખાલી તમારે જોઈ જોઈને અનુલેખન કરવાનું છે બીજું છે ફકરાનું વાંચન કરીને પ્રશ્નોના ઉત્તર લખો હુ વોઝ ધ કૂક તો ભીમા વોઝ ધ કૂક વેર વેર ધ પાંડવાઝ હાઈડિંગ તો પાંડવાઝ વેર હાઈડિંગ ઇન કિંગ્સ વિરાટ્સ કિંગડમ ત્રીજું છે વોટ વોઝ ધ નેમ ઓફ કિંગ તો કિંગ વિરાટ સે ઓર ફોલ્સ અવિવલ ઇઝ ઓલ્સો ફેમસ ઇઝ તમિલનાડુ ટ્રુ કિંગ વિરાટ વોઝ ધ કૂક ફોલ્સ રાઇટ સિમિલર વર્ડ્સ પોપ્યુલર તો ફેમસ સ્ક્રેપ તો વેસ્ટ स्क्रैप्टो वेस अब प्रश्न 3 જોઈએ કે આપેલા વિગત પરથી પ્રશ્નોના ઉત્તર લખો એન્ડ ગાઈડ સ્ટુડન્ટ્સ વર્ક રિસ્પોન્સિબિલિટી એન્ડ ટાઈમ તો પ્રશ્ન જોઈએ হু વિલ એલોટ ધ સ્ટોલ્સ તો મિત્તલ બેન વિલ એલોટ ધ સ્ટોલ્સ હાઉ મેની સ્ટુડન્ટ્સ વિલ વોલેન્ટિયર્સ ફોર ધ સાયન્સ ફેર તો 12 વેન વિલ ગેસ્ટ અરાઈવ 9:30 एएम हु विल गाइड નુપુર વિજયન ઉષા તો મિત્તલ બેન વોટ ઇઝ ધ ટાઈમ ફોર ટી એન્ડ સ્નેક તો ઇલેવન એમ એન્ડ થ્રી પી એમ તો આ રીતે તમારે ફકરાના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે હવે જોઈએ ક્વેશ્ચન નંબર ફોર આપેલા વિધાન સામે વ્યવસાયકારનું નામ લખો આઈ કેન રિપેર ઇલેક્ટ્રિક આઇટમ્સ તો ઇલેક્ટ્રિશિયન આઈ કેન ક્યોર ઇલનેસ ડૉક્ટર આઈ કેન મેક ફર્નિચર તો કાર પેન્ટર આઈ કેન કટ હેર તો બાર્બર આઈ કેન બિલ્ડ વોલ તો મેસન તો આ રીતે સાચા સ્પેલિંગ સાથે તમારા વ્યવસાયકારોનું નામ લખવાનું છે હવે જોઈએ ક્વેશ્ચન નંબર ફાઈવ કૌંસમાં આપેલા શબ્દોથી સંવાદ પૂર્ણ કરો હિયર ઇટ ઇઝ હેલો ગીવ મી યોર સ્કેચ પેન હાવ આર યુ યુ આર વેલકમ આ જે કૌંસમાં શબ્દો આપ્યો છે એ શબ્દોને તમારે ગોઠવીને સંવાદ પૂર્ણ કરવાનો છે નિમેશ હેલો ગુડ મોર્નિંગ મિથેશ ગુડ મોર્નિંગ હાવ આર યુ નિમેશ આઈ એમ ફાઇન કેન યુ ગીવ મી પ્લીઝ કેન યુ ગીવ મી યોર સ્કેચ પેન પ્લીઝ મિતે ઓ શ્યોર હિયર ઇટ ઇઝ નિમેશ થેન્ક યુ મિતેશ યુ આર વેલકમ તો આ રીતે સંવાદને ખાલી જગ્યામાં યોગ્યતા પ્રમાણે ગોઠવી અને સંવાદ પૂર્ણ કરવાનો છે ક્વેશ્ચન નંબર સિક્સ કૌશમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો ધ કાવ ઇઝ સિટિંગ અંડર ધ ટ્રી ધ બ્લેક પેન ઇઝ ઓન ધ ટેબલ બર્ડસ આર ફ્લાઈંગ ઇન ધ સ્કાય ધ બ્રાઉન ટેબલ ઇઝ નિયર ધ ચેન ચેર ટોમ ઇઝ હાઇડિંગ બિહાઈન્ડ ધ વોલ તો અંડર ઓન ઇન નિયર બિહાઈન્ડ પ્રોપોઝિશનનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે પ્રશ્ન નંબર સાત જોઈએ ઉદાહરણ મુજબ આપેલ ક્રિયાસૂચક શબ્દોનો ઉપયોગ કરીને કાવ્યને આગળ વધારો ડ્રિંક અને રાઇટ તો ઉદાહરણ છે આઈ એમ જમ્પિંગ આઈ જમ્પિંગ લુક એટ મી કેન જમ્પ એઝ આઈ ડૂ યસ કેન યસ આઈ કેટ તો જોઈએ આપણે ડ્રિન્ક પરથી આઈ એમ ડ્રિન્કિંગ આઈ એમ ડ્રિન્કિંગ લુક એટ મી કેન યુ ડ્રિન્ક એઝ યસ આઈ કેન યસ આઈ કેન આઈ એમ રાઇટિંગ આઈ એમ રાઇટિંગ લુક એટ મી કેન યુ રાઈટ એઝ આઈ ડૂ યસ આઈ કેન યસ આઈ કેન હવે આપણે જોઈએ આગળનો પ્રશ્ન પ્રશ્ન નંબર આઠ આપેલા વિગતને આધારે ખાલી જગ્યા પૂર્ણ કરો તો અહીંયા રોલ નંબર નેમ રોલ નંબર નેમ આપેલા છે અજય કાજલ રીના સુનિતા સુનિલ ટીના ઉમંગ વિપુલ વીણા અને યામિના તો આ જે તમને કોઠો આપ્યો છે ક્લાસ છનું રજિસ્ટર છે એના આધારે તમારે ફિલ્મ ધ બ્લેન્ક્સ પૂર્ણ કરવાની છે તો જોઈએ સુનિતા એસ ડેશ ઇન રજીસ્ટર ધ ફોર્થ ઉમંગ ઇઝ એટ ડેશ નંબર તો સેવન્થ ડેશ ઇઝ એટ લાસ્ટ નંબર ઇન રજીસ્ટર તો કોનો છેલ્લો નંબર છે તો યામિના રીના ઇઝ એટ ડેશ નંબર ધ થર્ડ નંબર એન્ડ ડેસ ઇઝ ધ ફર્સ્ટ નંબર ફર્સ્ટ નંબર કોનો છે અજયનો હવે જોઈએ પ્રશ્ન નંબર નવ આપેલ પુસ્તક પરથી ઉદાહરણ મુજબ વાક્યો બનાવો સુમન સિંગ કરી શકે કૂક કરી શકે ડાન્સ નથી કરી શકતી પૂનમ સિંગ નથી કરી શકતી ડાન્સ કરી શકે કૂક નથી કરી શકતી મહેશ જે સિંગ નથી કરી શકતો ડાન્સ નથી કરી શકતો અને કૂક કરી શકે છે રમેશ જે સિંગ પણ કરે છે ડાન્સ પણ કરે છે અને કૂક કરી શકતો નથી તો ઉદાહરણ આપ્યું છે કેન સુમન સિંગ સોંગ્સ યશ હી કેન કેન મહેશ ડાન્સ નો હી કાંડ તો આ રીતે તમારે બીજા પાંચ વાક્યો બનાવવાના છે તો જોઈએ આપણે કેન રમેશ સિંઘ સોંગ યસ હી કેન કેન પૂનમ ડાન્સ યસ શી કેન કેન પૂનમ સિંઘ સોંગ્સ નો શી કાંટ કેન મહેશ કુક યસ હી કેન કેન રમેશ ડાન્સ યસ શી કેન તો આ રીતે પ્રશ્ન નંબર નવના તમારે જવાબ લખી અને કોઠાના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે હવે જોઈએ પ્રશ્ન નંબર દસ યોગ્ય વિરામ ચિહ્ન મૂકી નીચેના વાક્યો ફરીથી લખો વોટ ઇઝ ધેર ઇન ધ બાસ્કેટ પ્રશ્ન પૂછ્યો છે એટલે આપણે છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકીશું માય લોર્ડ આઈ એમ હેપી ટુ સી યુ તો અહીંયા આપણે ઉદ્ગાર ચિહ્ન એક્સપ્લામેટરી સેન્ટન્સીસ છે આ તો એ ઉદ્ગાર ચિહ્ન મૂકીશું ને છેલ્લે ફૂલ સ્ટોપ એટલે પૂર્ણ વિરામ મૂકીશું ધ નેમ ઓફ ધ દિશ ઇઝ અ અવાઇલ્ડ તો અહીંયા પૂર્ણ વિરામ સાદું વાક્ય છે એટલે આપણે પૂર્ણ વિરામ એટલે ઇંગ્લિશમાં ફૂલ ફૂલસ્ટોપ મૂકીને વાક્ય પૂર્ણ કરીશું ગ્રાઇન્ડ સમ કોકોનટ ગ્રીન ચીલીઝ એન્ડ ગાર્લિક તો અહીંયા અલ્ફ વચ્ચે મૂકીશું કોકોનટ પછી ગ્રીન ચીલીઝ એન્ડ ગાર્લિક તો વચ્ચે અહીંયા અલ્ફ મૂકી અને છેલ્લે ફૂલ સ્ટોપ પૂર્ણ કરીશું જોઈએ પ્રશ્ન નંબર અગિયાર આપેલા વાક્યોને યસ્ટર્ડે અને ટુ મોરોમાં વર્ગીકરણ કરો રાઘવ વિલ બી ઇન ધ માર્કેટ નેક્સ્ટ સંડે હી was એટ ફાર્મ લાસ્ટ સનડે હી will બાય a ગિફ્ટ ફોર his ફ્રેન્ડ વી વીલ ઓલ્સો બાય અ new શર્ટ હી વોટર ધ પ્લાન્ટ્સ તો આ આખો ફકરો આપ્યો છે એમાં તમારે જોવાનું છે કે યસ્ટરડે એટલે જે બનાવ બની ગયો છે ભૂતકાળમાં એ વાક્ય અહીં લખવાના છે અને ટુ મોરો એટલે ભવિષ્યકાળ જે વાક્ય ભવિષ્યમાં બતાવતું આપણે નિર્દેશ કરતું હોય આમાં લખીશું તો રાગ વિલ બી ઇન ધ માર્કેટ નેક્સ્ટ સનડે નેક્સ્ટ સન્ડે એટલે ટુ મોરો તો એ વાક્ય અહીં મૂકીશું આપણે હી વોઝ એટ ફામ લાસ્ટ સન્ડે તો એ ભૂતકાળનું વાક્ય છે એટલે યસ્ટરડે એ વાય કરેલો છે વ્હીલ બાય અ ગિફ્ટ ફોર હિઝ ફ્રેન્ડ હી વીલ બાય અ ગીફ્ટ ફોર ફ્રેન્ડ ફીલ છે એટલે એ થઈ જશે હી વીલ ઓલ્સો બાય અ એ પણ ટુમોરોમાં થઈ જશે અને એ વોટર ધ પ્લાન્ટ્સ ભૂતકાળનું વાક્ય છે ઈડી પ્રત્યે લાગ્યો છે એટલે યસ્ટરડેમાં આવશે તો આ રીતે આ વાક્યોને અહીંયા ટુમોરો ટી વાક્ય મૂક્યું છે અહીંયા આ વાક્ય છે ટુમરોવાળું ટીનું વાક્ય છે અને એ જ રીતે આ વાક્ય પણ ટુમરો ટીનું છે તો ટીવાળા જે છે એ ટુમરોવાળા છે અને વાય છે યસ્ટડેવાળા છે તો આ રીતે બંને વાક્યોને અલગ અલગ કોઠામાં મૂકી અને તમારે વાક્ય પૂર્ણ કરવાનું છે અને આ ફકરાને અલગ અલગ પાડવાનું છે તો આ રીતે આપણે આખા જ પેપરનું સોલ્યુશન આ વિડિયોમાં જોયું પહેલું અનુલેખન બીજાના જવાબ અહીંયા છે ત્રીજું જે છે એ ફકરો આપે છે અને એ કોષ્ટક આપે છે એના આધારે આપણે પ્રશ્નોના જવાબ જોયા હવે જોઈએ ચોથું એ વ્યવસાયકારોનું નામ જોયા પાંચમું ખાલી જગ્યા જોઈ છઠ્ઠામાં પણ પ્રિપોઝિશન હતા સાતમામાં આપણે આ પાછળ જોયું એ રીતે બનાવવાના છે વાક્યો આઠમું જે છે એ છઠ્ઠાના રિ રજીસ્ટર પ્રમાણે વાક્ય બનાવવાના છે નવમાના આપણે પાછળ જોયું એ રીતે તમારે વાક્યો બનાવવાના છે અને દસમું જોઈએ તો દસમામાં તમારે વિરામ ચિહ્નો મૂકવાના અને અગિયારમામાં કોઠવો તો આ રીતે પેપરનું સોલ્યુશન પૂરું થાય છે અને મારો વિડીયો અહીંયા પૂર્ણ થાય છે જો આપણે મારો વિડીયો ગમે હોય તો લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો